જમ્મુથી કરીશું. ધરાલી અને કિશ્તવાડ બાદ હવે જમ્મુના ડોડામાં આકાશી આફતે તબાહી મચાવી દીધી છે. ડોડામાં વાદળ ફાટવાને કારણે ભારે તબાહી. પહાડ પરથી આવતા પાણી અને કીચડમાં તણાયા 10થી વધુ મકાન. અત્યાર સુધીમાં 4 લોકોના મોત થયાના અહેવાલ મળી રહ્યા છે. તંત્રએ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. તો વાદળ ફાટતા તબાહીના દ્રશ્યો અલગ અલગ વિસ્તારો જમ્મુના અમે આપને બતાવી રહ્યા છે. શું સ્થિતિ છે? તો નદીઓ ગાંડીતુર બની છે અને જે રીતે આ જે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે તેની સાથે આસપાસ જે મકાનો છે તેને લઈને આ પાણી આગળ વધી રહ્યું છે. આપ જુઓ, પહાડથી આવતા પાણી અને કીચડમાં જે નુકસાન થયું છે, ઘરો તબાહ થઈ ગયા છે, કેટલાક લોકો ગુમ થઈ ગયા છે. રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે અને અત્યાર સુધી 4 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ છે અને ઘણા બધા લોકો છે કે જે હાલ લાપતા છે, તે લોકોને રેસ્ક્યુ કરીને શોધવામાં આવી રહ્યા છે. પરંતુ પરિસ્થિતિ ખૂબ ખરાબ. જમ્મુ કાશ્મીરના દ્રશ્યો અને તેના કારણે રોડ રસ્તાઓ છે તે પણ બંધ થઈ ગયા છે અને હજી પણ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. તો સતત વરસાદી માહોલ, વાદળ ફાટતા જમ્મુમાં જે તબાહી મચી છે અને તેના કારણે સ્થાનિકોમાં જે ભય જોવા મળી રહ્યો છે. આપ જુઓ, નદીઓ, આજે પાણી ધસમસતો પ્રવાહ આપ જોઈ રહ્યા છો, તેની આસપાસ જે પણ વસ્તુઓ છે તેને લઈને આગળ વધી રહ્યું છે. જમ્મુ કાશ્મીરના ડોડા વિસ્તારના આ ભયાનક દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. શું સ્થિતિ છે? તો હજી સુધી આ જે ઘટના થઈ છે તેને લઈને ખૂબ જાનહાનિ થઈ છે. 4 લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે અને અસરગ્રસ્ત વિસ્તારો છે કે જ્યાં રેસ્ક્યુની ઓપરેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. બચાવ કાર્ય ઝડપથી કરવામાં આવી રહ્યું છે. જે રસ્તાઓ એ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે, રસ્તાઓ બંધ થઈ ગયા છે અને લોકો જ્યાં છે ત્યાં જ ફસાઈ ગયા છે. થોડી રાહત થાય એટલે કે થોડી આ જે આકાશી આફત છે, વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે આ જે નદીઓ છે તેના જળસ્તર વધી રહ્યા છે અને થોડો પણ વરસાદ જો રોકાય તો ત્યાર પછી જે વિસ્તારોમાં લોકો ફસાયેલા છે તે જગ્યા પર રેસ્ક્યુની ટીમ પહોંચવાની કોશિશ કરી રહી છે, કારણ કે પરિસ્થિતિ જુઓ ખૂબ ખરાબ છે અને જે રસ્તાઓ છે એ રસ્તાઓ સંપૂર્ણપણે તૂટી ગયા છે કે બીજી જગ્યાએ લોકો નથી જઈ શકતા અને જ્યાં છે ત્યાં જ ફસાઈ ગયા છે.